નમસ્કાર મિત્રો, અમારી GujjuGuruji યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે શિક્ષક અભિરુચિ કસોટી એટલે કે ટાટ માધ્યમિક માટે જે લેવામાં આવનાર છે તેના વિશેની વાત કરીએ. મિત્રો, સૌપ્રથમ તમે જોયું કે હાયર સેકન્ડરી ટાટની નોટિફિકેશન આવી ચૂકી હતી અને હાલ જે ટાટ સેકન્ડરી માટેનું જે જાહેરનામું છે તેની વાત કરીએ તો મિત્રો, આ જાહેરનામું છે એ તારીખ 12/2/2026ના રોજ બહાર પડી ચૂક્યું હતું અને તારીખ 18/2/2026થી 27/2/2026 સુધી ઉમેદવારોને ઓનલાઈન રજિસ્ટ્રેશન માટેનો સમયગાળો આપવામાં આવ્યો છે અને 28/2/2026 સુધી તમે સહી ઓનલાઈન ફી પણ ભરી શકો છો. મિત્રો, ઉચ્ચતર માધ્યમિકની જેમ આ જે ટાટ માધ્યમિક છે તેની પરીક્ષા પણ પ્રાથમિક પરીક્ષા એટલે કે બહુવિકલ્પ સ્વરૂપ, જેની તારીખ છે 26/4/2026 અને મુખ્ય પરીક્ષા જે વર્ણનાત્મક એટલે કે લેખિત સ્વરૂપની છે તેની સંભવિત તારીખ જૂન 2026માં મુખ્ય પરીક્ષા લેવામાં આવશે. મિત્રો, આ નવા જાહેરનામા મુજબ કેટલીક અગત્યની વાતો કરી લઈએ તો ખાસ કરીને જે શિક્ષક અભિરુચિ કસોટી માધ્યમિક માટેની છે તેના વિષયો જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ગુજરાતી માધ્યમ માટે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સોશિયલ સાયન્સ, મેથ અને science, Sanskrit, computer, physical education અને એગ્રીકલ્ચર. સાથે સાથે અંગ્રેજી વિષય માટે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, social science, math and science, Sanskrit અને ફિઝિકલ એજ્યુકેશન આવા વિષયો જેના મુખ્ય વિષય તરીકે છે તે તમામ ઉમેદવાર મિત્રો છે એ ટાટ સેકન્ડરી માટેની એક્ઝામનું ફોર્મ ભરી શકશે. આગળ જોઈએ મિત્રો, કેટલીક શૈક્ષણિક લાયકાતની વાત કરી છે તો આમ તો ટાટ માટેની શૈક્ષણિક લાયકાત આપ સૌને ખબર જ છે, પરંતુ એક અગત્યનો મુદ્દો એવો છે કે જે ઉમેદવાર મિત્રો 2025-26 દરમિયાન તાલીમી લાયકાતના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા હોય તેવા ઉમેદવારો પણ આ ફોર્મ ભરી શકશે. પરંતુ જ્યારે ભરતી બહાર પાડવામાં આવે ત્યારે છે એ તમારે તેનું પરિણામ અથવા તો માર્કશીટ રજૂ કરવાની રહેશે અને જો આ માર્કશીટ તમે રજૂ ન કરી શકો તેમ હો તો તમારો હક દાવો છે એ જતો કરવાનો રહેશે. આ ખાસ અગત્યનું દરેક ઉમેદવાર મિત્રોએ યાદ રાખવું જરૂરી છે.
પરીક્ષા ફીની વાત કરીએ તો અરજીની જે ઓનલાઈન ફી છે તે એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ અને પીએસ કેટેગરીમાં આવતા ઉમેદવાર મિત્રોએ 400 રૂપિયા ફી ભરવાની છે અને સામાન્ય કેટેગરી એટલે કે જનરલમાં આવતા ઉમેદવારોએ 500 રૂપિયા ફી ભરવાની રહેશે. અહીં મહત્વની નોંધ આપેલી જ છે કે કોઈ પણ સંજોગોમાં એકવાર ભરેલી ફી પરત કરવામાં આવશે નહીં. આ મિત્રો બોર્ડની સૂચના છે. કસોટીનું સ્વરૂપ જોઈ લઈએ તો શિક્ષક અભિરુચિ કસોટી જે છે પ્રાથમિક અને મુખ્ય એમ બે સ્તરે લેવામાં આવશે. પ્રાથમિક પરીક્ષા છે એ બહુવિકલ્પ સ્વરૂપની રહેશે અને બીજું જે મુખ્ય પરીક્ષા છે એ વર્ણનાત્મક એટલે કે લેખિત સ્વરૂપની રહેશે. મિત્રો, આ બંને પરીક્ષાની તૈયારી માટે પણ અમારી યુટ્યુબ ચેનલ છે એ આપ સૌને ખૂબ જ ઉપયોગી થશે. તેમાં જૂના પેપર અને અભ્યાસક્રમ મુજબનું સાહિત્યના વિડીયો પણ અવારનવાર મૂકવામાં આવતા હોય છે. તો તમે જો સારી રીતે તૈયારી કરવા માંગતા હો અને ફ્રીમાં સાહિત્ય મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો. હવે જોઈએ આપણે પ્રાથમિક પરીક્ષામાં શું હશે. તો પ્રાથમિક પરીક્ષા જે 200 ગુણની બહુવિકલ્પ સ્વરૂપની એટલે કે મલ્ટી ચોઇસ ક્વેશ્ચન હશે. આ કસોટી બે વિભાગમાં હશે. વિભાગ 1 100 પ્રશ્નો અને વિભાગ 2 100 પ્રશ્નો, આમ ટોટલ 200 પ્રશ્નો. વિભાગ 1 જે 100 ગુણનો પ્રથમ વિભાગ છે તે તમામ ઉમેદવારો માટે એક સરખો રહેશે. જ્યારે બીજો વિભાગ 100 ગુણનો છે તે દરેક ઉમેદવારે પોતાના વિષય મુજબ જે અરજીમાં તમે મુખ્ય વિષય દર્શાવેલો છે તે વિષયના 100 પ્રશ્નો હશે. આ કસોટીના બંને વિભાગનું સળંગ એક જ પ્રશ્નપત્ર હશે, એટલે કે 200 માર્કનું પ્રશ્નપત્ર તમારું સળંગ રહેશે અને આ પ્રશ્નપત્રનો સળંગ સમયગાળો 180 મિનિટનો રહેશે. દરેક પ્રશ્નનો એક ગુણ રહેશે અને દરેક પ્રશ્નના ઉત્તરમાં જે 4 વિકલ્પ આપેલા છે તેમાંથી તમારે વિકલ્પ પસંદ કરવાનો રહેશે. પરંતુ હાયર સેકન્ડરીની જેમ આ કસોટીના મૂલ્યાંકનમાં પણ ખોટા જવાબ દીઠ 0.25 ગુણ માઇનસ, એટલે કે કુલ જ્યારે તમારા 4 પ્રશ્નો ખોટા પડશે તો એક ગુણ છે એ તમે માઇનસ થશે, એટલે કે નકારાત્મક મૂલ્યાંકન છે. વિભાગ 1 જે સામાન્ય વિભાગ તમામ ઉમેદવારો માટે જે 100 પ્રશ્નોનો જનરલ વિભાગ છે તેમાં શું હશે? તો કે સામાન્ય જ્ઞાન અને શિક્ષણના વર્તમાન પ્રવાહોના 220 પ્રશ્નો હશે, જેના 20 ગુણ હશે. આ સામાન્ય જ્ઞાનના પ્રશ્નોમાં બંધારણની મૂળભૂત ફરજો, ગુજરાતી સાહિત્ય, રાજનીતિ અને શાસનતંત્ર, પ્રવાહોને માળખું, વિજ્ઞાન, ટેકનોલોજી, ખેલકૂદ અને રમતો, મહાન વિભૂતિઓ, સંગીત, કલા, ભારતનો ઇતિહાસ, ભારતની ભૂગોળ, વર્તમાન પ્રવાહોની જાણકારી. આમાંથી 20 ગુણના 20 પ્રશ્નો હશે. શિક્ષક અભિયોગ્યતાને આધારે 35 પ્રશ્નો હશે અને જેના ગુણ પણ 35 હશે. આ શિક્ષક અભિયોગ્યતા છે તેમાં શું આવશે? તો કે શિક્ષણની ફિલસૂફી, જેના 10 પ્રશ્નો હશે. કેળવણીના હેતુઓ, સામાજિક, વ્યક્તિગત કે વિશિષ્ટ, કેળવણીના સ્વરૂપો, ઔપચારિક અને અનૌપચારિક, અધિક, નિરંતર, દૂરવર્તી, શિક્ષણની વિચારધારા, આદર્શવાદ, પ્રકૃતિવાદ, આ તમામમાંથી 10 પ્રશ્નો હશે. શૈક્ષણિક મનોવિજ્ઞાનના 15 પ્રશ્નો, જેમાં વૃદ્ધિ અને વિકાસ, તરુણાવસ્થા, શૈક્ષણિક મનોવિજ્ઞાન, વ્યક્તિક ભિન્નતાઓ, અધ્યયન બુદ્ધિ, બસાવ પ્રયુક્તિ, આમ મનોવિજ્ઞાનને લગતા 15 પ્રશ્નો. વર્ગ વ્યવહાર અને મૂલ્યાંકનના 10 પ્રશ્નો, તાર્કિક અભિયોગ્યતાના 15 પ્રશ્નો જેના 15 ગુણ. ગુજરાતી ભાષાકીય પ્રાવીણ્ય એટલે કે લેખન, વાંચન, કથન અને શ્રવણ, આ કૌશલ્યના 15 પ્રશ્નો, જેમાં વ્યાકરણ, વ્યાકરણમાં જોડણી, વિરોધી શબ્દો, સમાનાર્થી શબ્દ સમૂહ માટે એક શબ્દ, વિરામ ચિહ્નો, અનેકાર્થી શબ્દો, પર્યાયવાચી શબ્દો જેવા વ્યાકરણના પ્રશ્નો હશે. તેમજ અંગ્રેજી ભાષાની જાણકારી ધોરણ 12 સુધીની, એમાં પણ 15 પ્રશ્નો જેના 15 ગુણ. તેમાં અંગ્રેજીનું સામાન્ય વ્યાકરણ, ભાષાંતર, સ્પેલિંગ સુધારણા, શબ્દ રચના, ચિત્ર આધારિત પ્રશ્નો જેવા પ્રશ્નો હશે. તો આ તો વિભાગ 1. હવે વિભાગ 2 જે છે, જે ઉમેદવારોએ પોતાનો મુખ્ય વિષય પસંદ કરેલો છે તેના આધારે 100 પ્રશ્નો છે, જેમના પણ 100 ગુણ છે. એમાંથી 80 ગુણ છે, 80 પ્રશ્નો હશે એ તમારા સંબંધિત વિષયો અભ્યાસક્રમ એટલે કે ધોરણ 9 થી 10નો રહેશે અને ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જે નક્કી કરવામાં આવ્યો છે તે અભ્યાસક્રમ મુજબ એમના પ્રશ્નો હશે. અને બાકીના જે 20 પ્રશ્નો છે એ વિષય વસ્તુ આધારિત પદ્ધતિશાસ્ત્રના હશે, જેના પણ 20 ગુણ, આમ ટોટલ 100 ગુણ છે એ બીજા વિભાગમાં હશે. હવે મુખ્ય પરીક્ષાનું સ્વરૂપ પણ સાથે સાથે જોઈ લઈએ કે જે પ્રાથમિક કસોટી છે તેનું જે કટ ઓફ છે તેના આધારે મુખ્ય પરીક્ષા છે એના પણ પ્રશ્નપત્ર 1માં 100 ગુણ અને પ્રશ્નપત્ર 2માં 100 ગુણ, આમ ટોટલ 200 ગુણનું મુખ્ય કસોટીનું પણ પ્રશ્નપત્ર હશે. આ પરીક્ષામાં વિષય વસ્તુનો અભ્યાસક્રમ ધોરણ 9-10નો રહેશે.
અને તેનો જે કંઈ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા અભ્યાસક્રમ નક્કી કરવામાં આવ્યો છે તેના આધારે પ્રશ્નપત્ર 1માં 100 ગુણના પ્રશ્નો અને એના માટે 150 મિનિટ અને પ્રશ્નપત્ર 2માં પણ 100 ગુણ માટે 180 મિનિટનો સમય આપવામાં આવશે. આગળ જોઈએ મિત્રો કે પ્રશ્નપત્ર 1, તો એમાં છે એ ભાષા ક્ષમતા, ગુજરાતી ભાષા ક્ષમતા ગુજરાતી માધ્યમ માટે અથવા તો અંગ્રેજી ભાષા ક્ષમતા અંગ્રેજી માધ્યમ માટે, જેના 100 ગુણ. અહીં જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તેમ નિબંધ, સંક્ષેપીકરણ, પત્રલેખન, ચર્ચાપત્ર, વ્યાકરણ, વ્યાકરણમાં રૂઢિપ્રયોગ, સમાસ, અલંકાર, જોડણી, સંધિ, કહેવતો, છંદ, શબ્દ સમૂહ, લેખન શુદ્ધિ, વ્યાકરણ, વાક્ય રચના. મિત્રો, આ તમામ વ્યાકરણના ટોપિક ઉપર પણ અમે ખૂબ સરસ વિડીયો બનાવી ચૂક્યા છીએ અને બાકીના વિડીયો પણ આગળ મૂકશું. અંગ્રેજી સજ્જતા, જે મુખ્ય અંગ્રેજી મેથડવાળા છે તેના માટે પણ, એટલે કે અંગ્રેજી માધ્યમમાં જે ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે તેના માટેનું 100 ગુણનું પ્રશ્ન પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. પ્રશ્નપત્ર 2, વિષય વસ્તુ અને વિષય ક્ષમતા પદ્ધતિ સજ્જતા, એના 100 ગુણ. એના માટે અહીં જે 100 ગુણનો ગુણભાર છે એ કોષ્ટકમાં આપેલો છે કે મુદ્દાસર જવાબ લખો. એમાં 150થી 180 શબ્દોમાં 7 પ્રશ્નો હશે, દરેક પ્રશ્નના 5 ગુણ એટલે કે 35 ગુણ મુદ્દાસર પ્રશ્નના. માગ્યા મુજબ જવાબ આપો, આવા 7 પ્રશ્નો હશે જેના 4 ગુણ એટલે ટોટલ 28 ગુણ એના હશે. એક બે વાક્યમાં જવાબ આપો, આવા 11 પ્રશ્નો હશે જેના 2 ગુણ એટલે કે 22 ગુણ. અને હેતુલક્ષી પ્રશ્નો, એમાં ખાલી જગ્યા હોય, જોડકા હોય, ખરા ખોટા હોય, એના એક એક ગુણ, એના કુલ 15 ગુણ હશે. આમ કુલ 100 ગુણનું છે એ તમારું પ્રશ્નપત્ર 2 હશે. મિત્રો, શિક્ષક અભિરુચિ કસોટી જે છે તેનું યોગ્યતા પ્રાપ્ત કરવાના ધોરણો અહીં જે આપ્યા છે તેમાં ખાસ કરીને જે જનરલ કેટેગરીના ઉમેદવારો છે તેમણે ઓછામાં ઓછા 60% ગુણ મેળવેલ ઉમેદવારો છે અને કેટેગરીના જે મિત્રો છે એ 55% ગુણ મેળવશે ત્યારે તે મુખ્ય પરીક્ષા માટે ક્વોલિફાય થશે અને તેમને મેરિટ લિસ્ટમાં પણ નામ આવે. મિત્રો, શિક્ષક અભિરુચિ કસોટી પરિણામ ક્યાં સુધી વેલિડ ગણાશે, આ મુખ્ય પ્રશ્ન ઘણા બધા ઉમેદવારો મિત્રોનો હોય છે. તો અહીં જાહેરાત સમયે સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે શિક્ષક અભિરુચિ કસોટીનું આયોજન સમયાંતરે બોર્ડ દ્વારા કરવામાં આવે છે અને આ વર્ષે જે યોજાયેલ શિક્ષક અભિરુચિ કસોટીનું મેરિટ લિસ્ટ છે એની માન્યતા ફરી વખત જ્યારે શિક્ષક અભિરુચિ કસોટીનું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવે ત્યાં સુધી રહેશે. એટલે કે દર વખતે જ્યારે પરીક્ષા બહાર પડે ત્યાં સુધીનું જે મેરિટ લિસ્ટ છે એ તમને માન્ય રહેશે. અહીં અગત્યની સૂચનાઓ આપેલી છે જે બોર્ડની વેબસાઇટ ઉપર અને જ્યારે તમે ફોર્મ ભરો છો ત્યારે ઓજસ ગુજરાત અથવા તો scbexam.orgની વેબસાઇટ ઉપર પણ તમે જોઈ શકો છો. મિત્રો, આ સૂચના છે એ દરેક વ્યક્તિએ ખાસ શાંતિથી જોઈ અને ત્યારબાદ જ પરીક્ષા ફોર્મ ભરવું. ખાસ કરીને જે ક્રિમિલિયરની સૂચના છે, ઉન્નત વર્ગમાં સમાવેશ થતો નથી, તે મિત્રોએ તાજેતરનું ક્રિમિલિયર સર્ટી કઢાવી લેવું અને આ સર્ટી છે એ તમારે જ્યાં સુધી ભરતી પ્રક્રિયા પૂરી થાય ત્યાં સુધી અત્યારે જે એક્ઝામ સમયે ઉપયોગ કરો છો એ જ ક્રિમિલિયરનો ઉપયોગ કરવાનો રહેતો હોય છે. મિત્રો, આવી શૈક્ષણિક માહિતી અને પરીક્ષાલક્ષી તૈયારી માટે અમારી સાથે જોડાયેલ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. વધુ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો અને તૈયારી કરતા ઉમેદવાર સુધી અમારી ચેનલને પહોંચાડો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.